જેઠાભાઈ આવી.
વચ્ચે જરૂર ના પૂછ
અલે ઈવન ટૂંકો પડશે.
ના ના સાહેબ,
ચશ્મા કાઢ લેવું હોય તો બસ તફાવત.
જેઠાભાઈ, એક મિનિટ ખાલી ઊભા રહેજો. આ આપણો પાટો બાંધવા માટે આ ત્રિકોણ સાહેબ આમ જોવા દે. એ અહીંયા બરોબર લગાવી દેવાનો, અડધો કરી દેવાનો,
અડધો કરી દેવાનો એમ ને? અડધો કરી દેવાનો ત્રિકોણ.
પાછો થોડો અડધો કરીશું આપણા માપનો,
બીજો અડધો પાછો. ઓકે, હજી અડધો કરો એમાં.
બરોબર. હવે એને આપણા ભાગ પકડી લીધો. આવી જાઓ, બે જો.
એક વખત ધોવા છે, વોશ થશે એટલે મસ્ત.
જો મેં ધાર વાળેલી અંદર તરફ રાખી એટલે બહારથી તમને શું દેખાશે ફિનિશિંગમાં, તો એ એમના જડબું આપણે લઈ લીધું. અને અહીંયા ઉપર આ સાઈડ અહીંયા અહીંયા ઓટી પાડીશું, મોટો મોટો શેડો ઉપરની તરફ રાખીશું, બરાબર. અને અહીંયા મોટી પાડી દીધી. મોટો શેડો કઈ બાજુ રાખ્યો? એ વ્યક્તિની આગળની બાજુ. અહીંયા ઓટી પાડી અને કપાળે આમ લઈ આ જોવાનું આપણા ઓખ ઉપર ના આવે એ બધું. અને પાછળ અહીંયા રીફ not,
બતાવી દો બધાને.
પાછળ રીફ not.
હરખું કરી દે, આગળ કરી દે.
આ વાજ્યું હોય, આ લબડી પડી હોય તો આ એનો સેફટી થઈ જાય. તો આ.